અમરેલીના બગસરા શહેરમાં અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. ભાવિકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો. અમરેલીના બગસરા શહેરમાં અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ, ભાવિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં પણ ઠેર ઠેર શ્રી રામ ભગવાનની શોભાયાત્રાઓ નીકળી હતી. લોકોએ ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવી, સાથે મહાઆરતી અને પ્રસાદનું પણ આયોજન કર્યું. ત્યારે બગસરા શહેરના ગોંડલિયા ચોક ખાતે બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્મિનભાઈ ડોડિયા દ્વારા ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહાઆરતી, પૂજન અર્ચન સાથે પ્રસાદનું આયોજન કરાયું. શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ અન્વયે બગસરા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી સોલંકી સાહેબ, પીઆઈ કેસી પારગે સાહેબ સહિત પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. આ તકે બગસરા, ધારી, ખંભાના ધારાસભ્ય શિવી કાકડિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા સહિતના ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં ગોંડલિયા ચોક ખાતે ઉપસ્થિત રહ્યા. શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાઆરતીમાં જોડાયા, સાથે આકાશમાં આતિશબાજી, શહેરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. ભાવિક ભક્તોએ જય શ્રીરામના નારા લગાવ્યા, લોકો ઝૂમી ઉઠ્યા. સમગ્ર આયોજન મંડળીના એમડી નીતેશભાઈ ડોડિયા દ્વારા કરવામાં આવેલ હતું.
જય શ્રી રામ. પેલા બધાને આમ આજે આપણને ખાસ કરીને આપણને આઝાદી મળી હોય ને એવો દિવસ આપણા માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. બાવીસ જાન્યુઆરી, ત્યારે આપણને સૌને ખ્યાલ છે કે રામ ભગવાન, આપણા ભગવાન, આપણા ઈષ્ટદેવ છેલ્લા પાંચસો પાંચસો વર્ષથી જે મકાન વગરના હતા, મંદિર વગરના હતા, ત્યારે આપણે ખૂબ એની સામે સંઘર્ષ કર્યો, છતાં મંદિર બનતું નહોતું. આજે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્ર modi સાહેબ આવતા આજે જે રામ મંદિરનો જે જીર્ણોદ્ધાર કર્યો છે અને રામ મંદિરના જે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે, ત્યારે માનનીય નરેન્દ્ર modi સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આખો દેશવાસીઓ બધા એને ખૂબ ખૂબ આજે અભિનંદન આપ્યા છે. સાધુ સંતોએ ખૂબ જ આશીર્વાદ આપ્યા છે. ત્યારે આજનો દિવસ આપણા માટે ખૂબ ઉમંગ ઉમંગ પર ભેળવાય એવા આપ સૌ માં ગાયત્રીના ખાસ તરીકે મના મારા વડીલ મુરબ્બી એવા માનની રતિદાદા આપની વચ્ચે આવ્યા છે. માનની રશ્મિનભાઈ ડોડિયા, એવી રીબડિયા સાહેબ, બગસરાના તમામ આગેવાનો, વડીલો, મિત્રો અને બહેનો, આજે જે આજ રામ જન્મભૂમિ જેવું આજે અયોધ્યા જેવું વાતાવરણ આપણે બગસરામાં જ્યારે બનાવી રહ્યા ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કાર્યક્રમ.
અશોક મણવરનો report, S nine news, Amreli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.